આજે વાત કરીશું એડિંગ ઇન્ડેક્સ ટુ ટેબલ, મતલબ ટેબલમાં ઇન્ડેક્સ ઉમેરવી. તે માટે સૌથી પહેલા શો ઇન્ડેક્સ, જેમાં MySQL અંદર ટાઈપ કરીશું શો ડેટાબેઝીસ, જેથી ડેટાબેઝનું લિસ્ટ જોવા મળશે. કોઈ એક ડેટાબેઝને સિલેક્ટ કરીશું. તે માટે યુઝ ડેટાબેઝનું નામ આપીશું copa_test, જેથી ડેટાબેઝ ચેન્જ મેસેજ જોવા મળે છે. અહીંયા શો ટેબલ્સ, જેથી તે ડેટાબેઝના ટેબલ જોવા મળશે. આ ટેબલમાંથી કોઈ એકને સિલેક્ટ કરીશું, જેમ કે સ્ટુડન્ટ. તેનો ડિસ્ક્રાઇબ કરીશું, ડિસ્ક્રાઇબ સ્ટુડન્ટ્સ, જેથી આ પ્રકારે ફિલ્ડ અને ટાઈપ જોવા મળશે. આ સિવાય સિલેક્ટ સ્ટાર ફ્રોમ સ્ટુડન્ટ, જેથી તે ટેબલના ડેટા પણ જોવા મળશે. બે રેકોર્ડ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. હવે શો ઇન્ડેક્સ, આ ટેબલમાં ઇન્ડેક્સ છે કે નહીં તે ક્રોસ ચેક કરવું હોય તો તે માટે શો ઇન્ડેક્સિસ ફ્રોમ સ્ટુડન્ટ, જેથી એમ્પ્ટી સેટ, મતલબ આપેલ ટેબલમાં કોઈ ઇન્ડેક્સ નથી. ઇન્ડેક્સ બનાવવી હોય તો તે માટે ક્રિએટ કમાન્ડનો ઉપયોગ કરીશું. ક્રિએટ ઇન્ડેક્સ, નામ આપીશું idx_first_name on student, કૌંસમાં જે ફિલ્ડ પર ઇન્ડેક્સની જરૂર હોય તે ફિલ્ડનું નામ આપીશું first_name, semicolon. Enter આપતા જ ક્વેરી ઓકે, મતલબ ઇન્ડેક્સ ક્રિએટ થઈ ગઈ છે. ક્રોસ ચેક કરવું હોય શો ઇન્ડેક્સિસ કરીશું, જેથી એક ફિલ્ડ માટે આ પ્રકારે ઇન્ડેક્સ idx_first_name સ્ક્રીનમાં જોઈ શકો છો. આ રીતે એકથી વધારે ફિલ્ડ માટે પણ ઇન્ડેક્સ બનાવી શકાય છે. તે માટે ફર્સ્ટ નેમ પછી અલ્પવિરામ, ત્યાં આપીશું બીજા ફિલ્ડનું નામ, જેમ કે લાર્જ અંડરસ્કોર નેમ, તેમજ ઇન્ડેક્સનું નામ ચેન્જ કરીશું idx_student. આ પ્રકારે એકથી વધુ ફિલ્ડ માટે પણ ઇન્ડેક્સ બનાવી શકાય છે. એન્ટર આપીશું, ક્વેરી ઓકે, મતલબ ઇન્ડેક્સ બની ગઈ છે. ક્રોસ ચેક કરીશું, શો ઇન્ડેક્સિસ, બે એન્ટ્રી જોવા મળે છે, કારણ બે ફિલ્ડ માટે ઇન્ડેક્સ લીધેલ છે idx_student. ત્યાર પછી સિલેક્ટ સ્ટાર ફ્રોમ સ્ટુડન્ટ, જેથી ડેટા જોવા મળે છે. ટેબલમાંથી ડેટાને વધુ ઝડપી ફેચ કરવા માટે આ પ્રકારે ઇન્ડેક્સનો ઉપયોગ થાય છે. આ ઇન્ડેક્સને ડ્રો પણ કરી શકાય છે. તે માટે અલ્ટર Table student drop index, નામ આપીશું idx_first_name, semicolon, query OK, મતલબ ક્રોસ ચેક કરીશું શો ઇન્ડેક્સિસમાં, તો અગાઉના નામની ઇન્ડેક્સ અહીંયા જોવા મળતી નથી. તે જ રીતે આ ઇન્ડેક્સને પણ રિમૂવ કરી શકાય છે. ફરીથી alter table student drop index, નામ આપીશું idx_student, enter આપતા જ આ ઇન્ડેક્સ પણ રિમૂવ થશે. ક્રોસ ચેક કરીશું show indexes from student, empty set, મતલબ આપેલ ટેબલમાં હાલ કોઈ ઇન્ડેક્સ નથી. આમ ટેબલમાંથી ડેટાને વધુ ઝડપે મેળવી શકાય તે માટે ઇન્ડેક્સનો ઉપયોગ થાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.